એ જોયો હે એ તો જોવો કે ના હોય ના આવે હું આ કાલે ઘરે ચુ ભાઈ આ તો પપ્પી કે આપણે સારું હો ના ઉકા Chán hạng ba. Dái bỏi, dạy bỏi ở ngôi nhà. Ugaba, ua. Na bay, một phần hai bì. Hm. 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 Hm.

આ મનલી દે કુડરા ના ના એક વૈલાના ટીકાના ટીકા નાતો રા વૈલાના